છઠ્ઠી ઓક્ટોબર બે હજાર પચીસ શહેરમાં બ્રેસ્ટ કેન્સર અવેરનેસ ગ્રુપ અને પિંક પ્રાઇડ સંસ્થાના સહયોગથી કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે અનોખા જ ફેશન શો નું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કેન્સર પીડિતોને સહારો આપવો અને સમાજમાં કેન્સર અંગે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવાનો રહ્યો આ ફેશન શોમાં નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીની વિવિધ ઉંમરના લોકોએ ભાગ લીધો અને રેમ્પ વોક કરીને પોતાનો આત્મવિશ્વાસ દર્શાવ્યો ખાસ વાત એ રહી કે આ કાર્યક્રમમાં કેન્સર વોરિયર્સ એટલે કે કેન્સર ઉપર વિજય મેળવેલ યોદ્ધાઓએ પણ રેમ્પવોક કર્યું જેના કારણે સમગ્ર વાતાવરણ ઉજાસમય અને ભાવનાત્મક બની ગયું સુરતના પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત અને તેમની પત્ની પણ રેમ્પવોકમાં જોડાયા હતા કમિશનરે પોતાની વાતમાં જણાવ્યું કે કેન્સર કોઈ અંત નથી જો મન મજબૂત હોય તો દરેક મુશ્કેલીનો સામનો કરી શકાય છે આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોષ પણ વિશેષ મહેમાન તરીકે હાજર રહ્યા હતા તેમણે આવા કાર્યક્રમોની પ્રશંસા કરી અને કહ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ લોકોમાં જાગૃતિ ફેલાવે છે અને કેન્સર પીડિતોને જીવન જીવવા માટે નવી આશા આપે છે આ ફેશન શો દરમિયાન નાની બાળકીઓએ વિવિધ પરિધાનો સાથે રેમ્પ ઉપર ચાલીને સૌનું મન મોહી લીધું આ સમગ્ર કાર્યક્રમ દ્વારા એકત્રિત થતી રકમ કેન્સર પીડિતોના સારવાર અને સહાય માટે ઉપયોગમાં લેવામાં આવશે આવા કાર્યક્રમ દ્વારા સમાજમાં કેન્સર અંગેની સમજણ વધે છે અને પીડિતોને એક નવો જ આત્મવિશ્વાસ મળે છે કે તેઓ એકલા નથી અ નમસ્કાર મિત્રો મે ડોક્ટર મુકેશ પારેખે ધન્યવાદ دینا ચાહુંગા આપ સભી કા પૂરે સુરત શહેર जिन्होंने हमारे इस कैंसर अवेयरनेस के प्रोग्राम को ज्वाइन करके अटेंड करके इस प्रोग्राम को सुपर डुपर हिट बनाया मैं हृदय से आभार व्यक्त करता हूँ आप सभी लोगों का अच्छा। सबसे बड़ी खुशी की बात तो यह है कि एक्स टेक्सटाइल मिनिस्टर मिसेज दर्शना बहन जरदोष हमारे प्रोग्राम में थे कमिश्नर ऑफ पुलिस अनुपम सिंह जी गहलोत हमारे प्रोग्राम उनके परिवार के सदस्य इस प्रोग्राम में शिरकत करने आए और साथ के साथ ही सूरत शहर में जितने लोगों ने भी इस प्रोग्राम में इंटरेस्ट लिया वो सब लोग आज हमारे साथ में थे पहली बार यदि आप कहेंगे तो हमने इस बार स्कूल एंड कॉलेज के प्रिंसिपल जो है उनको हमने इन्वॉल्व किया ताकि हम बड़े लेवल पे महिलाओं तक यंग गर्ल्स तक अप्रोच कर सके उन्हें कैंसर के बारे में अवेयर कर सकें ताकि वो समय पर इस चीज को समझो डायग्नोसिस में हेल्प करें और समय से पहले ठीक हो सके क्योंकि कैंसर बहुत महंगी बीमारी है न केवल फिजिकली बल्कि मेंटली और इमोशनली भी इंसान को तोड़ देती है तो हम उस लेवल पर जाए ही क्यों कि हम कैंसर से फाइट ही ना कर सके इस प्रोग्राम का सिर्फ एक ही पर्पज होता है कि लोग इस बहाने फैशन फे, शो का एक बहाना है इस बहाने लोग हमसे जुड़े संवाद करें चर्चा करें हमारे जो फ्री चेकअप कैंप्स होते हैं अवेयरनेस कैंप्स होते हैं हेल्थ सेमिनार होती है उसमें सभी लोग आए से बात करें चर्चा करें और स्वस्थ रहें और मस्त रहें बस मैं यही कहना चाहता हूं